વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ટિંબી ફાટક નજીક આવેલા મુખ્ય માર્ગ પર બનાવવામાં આવેલ ડિવાઈડર હાલ વાહન ચાલકો માટે જોખમ રૂપ બની ગયો છે ડિવાઈડર પર ચેતવણી સાઇનબોર્ડ રેફ્લેક્ટર કે લાઇટિંગ સિસ્ટમ ન હોવાથી ખાસ કરીને રાત્રિના સમય વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ત્યારે ગત રાત્રે એક રેતી ભરેલી ટ્રક આ ડિવાઇડર સાથે અથડાઈ હતી જેના કારણે ટ્રાફિકમાં અડચણ ઊભી થઈ હતી જ્યારે થોડા દિવસો અગાઉ છોટાઉદેપુરથી વડોદરા જતી મુસાફરો ભરેલી એસટી બસ પણ આજ ડિવાઇડર પર ચડી જતા મુસાફરોમાં ચકચાર મચી ગઈ હતી જો કે સદભાગ્યા ઘટનાઓમાં નાની મોટી ઈજાઓ સિવાય મોટી જાનહાનિ થઈ હતી ત્યારે સ્થાનિક લોકોએ આ મુદ્દે ગંભીર ચિંતાનો ઉલ્લેખ કરતા જણાવ્યું છે કે જ્યારે આ ડિવાઈડર બનાવવામાં આવ્યો હતો ત્યારે સોલાર લાઇટો અને થાંભલા લગાવ્યા હતા પરંતુ હાલમાં લાઇટો અને થાંભલા ગાયબ છે પરિણામે ડિવાઈડર અંધારામાં સ્પષ્ટ દેખાતો નથી વાહન ચાલકોને દૂરથી કોઈ ચેતવણી ન મળતા અકસ્માતોની સંભાવના વધતી જાય છે લોકોનું માનવું છે કે ટ્રાફિક સલામતીના હિતમાં વહેલી તકે ડિવાઈડર પર તે ચેતવણીરૂપ સાઇનબોર્ડ રિફ્લેક્ટર તથા કાર્યરત લાઇટો લગાવી દેવાય તો અનેક જાનમાલની હાનિ અટકાવી શકાય તેમની સંબંધિત વિભાગ અને માર્ગ મકાન તંત્રને તાત્કાલિક પગલાં લઈને યોગ્ય વ્યવસ્થા કરવાની જોરદાર માંગણી કરી છે સ્થાનિક લોકોએ વધુમાં એ પણ જણાવ્યું છે કે વારંવાર થતા અકસ્માતોને પગલે વાહન ચાલકોમાં પણ ડરનું વાતાવરણ છે જો તંત્ર સમયસર ધ્યાન નહીં આપે તો આવતા સમયમાં કોઈ મોટો અકસ્માત સર્જાઈ શકે છે વગેરા ખત્રી સાથે સેન 24 ન્યૂઝ ડબઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ